નમસ્કાર દર્શક મિત્રો, કાજલ બુલેટિન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, સમગ્ર રાજ્યમાં મતદાર યાદીની વિશેષ ચકાસણી માટે ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. બૂથ લેવલ ઓફિસરો એટલે કે બીએલઓ ઘર ઘર જઈને મતદાર વિગતોની તપાસ કરી રહ્યા છે. મૃત નાગરિકો, સ્થાનાંતર લોકો તથા ડુપ્લિકેટ નામોની એન્ટ્રી દૂર કરવાની કામગીરી પણ સાથે સાથે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના મતદાન મથકો ઉપર બીએલઓ તથા સામાજિક કાર્યકર્તાઓ દ્વારા લોકોને ફોર્મ ભરવા તેમજ જરૂરી સૂચનો કરવા તેમજ જરૂરી મદદ કરવામાં આવી રહી છે. આ સમગ્ર પ્રક્રિયા પારદર્શક થાય તે માટે નાગરિકોએ સાથ સહકાર આપવા યાકુતપુરા વિસ્તારના આગેવાન અને સિનિયર એડવોકેટ સૈયદ જુનેદ દ્વારા વિનંતી પણ કરવામાં આવી રહી છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ. ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, શું કહેશો?
જે રીતે ઘણા સમયથી આપણા વડોદરા શહેરમાં એસઆઈઆરના ફોર્મ વિતરણની પ્રક્રિયા ચાલી રહી હતી અને કલેક્ટર સાહેબના આદેશ મુજબ આ શનિ રવિએ જે પણ વ્યક્તિને ફોર્મ નથી મળ્યું કે જે વ્યક્તિને ફોર્મ ભરવામાં તકલીફ પડે છે, એ લોકોને મદદ માટે તમામ બીએલઓ અને સ્થાનિક લોકો એ તમારા મતદાન મથકમાં આવેલા છે. હાલ મારી વિનંતી તમામ મતદારોને છે કે તમારું મત જ્યાં આવતું હોય તમે ત્યાં ચોક્કસ જાઓ. તમને કોઈ પણ ક્વેરી ફોર્મ ભરવામાં હોય કે તમારું ફોર્મ ના મળ્યું હોય કે 2002ની યાદીમાં તમારું નામ ના હોય તો તમારા બીએલઓને મળો, કારણ કે કલેક્ટર સાહેબે તમામ જવાબદારી અને ઓથોરિટી બીએલઓને આપેલી છે કે એ ફોર્મ કેવી રીતે સ્વીકારી શકે અને કયા ફોર્મ માટે કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. એ પણ ઘણા બધા લોકોને કન્ફ્યુઝન છે. તો હાલ કલેક્ટર સાહેબે પણ એવી જાહેરાત કરેલી છે કે હાલ તમે માત્ર ફોર્મ ભરી દો, ડોક્યુમેન્ટની જરૂરિયાત જ્યારે હશે ત્યારે તમારી પાસેથી માંગવામાં આવશે. એટલે કોઈ પણ વ્યક્તિએ કંઈ હાઈપર થવાની કે ચિંતા કરવાની જરૂરિયાત નથી. તમને કોઈ પણ તકલીફ હોય તો અમારા સ્થાનિક આગેવાનો પણ છે, મારે પોતાને પણ કોઈ પણ કોન્ટેક્ટ કરી શકે છે. એટલે કોઈ પણ મતદારનું મત ડિલીટ ના થાય એ ખૂબ જ મહત્વનું છે, કારણ કે મત આપવો એ આપણો સંવૈધાનિક અધિકાર અને મૂળભૂત આધાર સ્તંભ છે. એટલે તમામ લોકોએ તકેદારી રાખીને આ એસઆઈઆરની પ્રક્રિયાનું મહત્વ સમજીને પોતાનું ફોર્મ ભરી અને પોતાના મતને સાચવવું પડશે.
માન લો કે કોઈ વ્યક્તિનું આજે રહી ગયું, આગળ શું વિધિ છે એની?
આજે કોઈ વ્યક્તિનું રહી ગયું, કાલે રવિવાર છે, કાલે પણ એ વ્યક્તિનું રહી ગયું, તો આવતા શનિ રવિ એટલે 22 અને 23 નવેમ્બરે પણ પાછું આ કેમ્પ થવાનું છે. અને એના પછી પણ કોઈ વ્યક્તિનું નામ રહી જાય કે ડિલીટ થઈ જાય, એ પછી પણ એ વ્યક્તિને ચાન્સ આપવામાં આવશે પોતાનું નામ એડ કરવા માટે, એને નોટિસ આપવામાં આવશે. એટલે તમારું મત ડિલીટ થયા પછી એવું નહીં થાય કે તમને કોઈ ચાન્સ નથી મળે, પરંતુ મત ડિલીટ થયા પછી જ તમે જાગો એ જરૂરી નથી. તમને હાલ આ બધી ફેસિલિટી મળી રહી છે તો તેનો ઉપયોગ કરો અને પોતાનું મત સાચવી લો.
આપનો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।